એવું નહીં માનવું કે માતાજી ને આગળ જવાથી જ અમારું ભલું થાય માતાજી જોડે વાત કરવાથી જ અમારું સારું થાય માતાજી કઈક સમાધાન બતાવશે તો જ અમારું સારું થશે હું એ મેલડી છું હું એ રોમવારી માતા છું કદાચ હું ધારું ને તો મારા ભક્ત કોઈ લાડકો દીકરો હોય ને ખાલી માથે એક વખત હાથ મેળ દઉં ને એટલે ગમે તેવા નર્તન ને ભોજ દઉં મેલેડી એક વખત હાથ મેલ દો ને એના કર્મોને દબાઈ જવું પડે એના ગ્રહોને દબાઈ જવું પડે એના ગમે તેવા નડતર મૂળચોટ વિદ્યા હોય ને એના પાતાળમાં ઘાલ નાખવું એ મેલડીશું હું તમારી આજુબાજુ જ હોઉં ભલે દેખાવ નહીં પણ કોઈ વાત એ શંકા થતી હોય ને કે માં તું બોલે શક તું ચોવીસ કલાક અમારી જોડે હોય તો માં મારે તારું પારખું કરવું નહીં પણ તું જોડે એવું કઈક તો નિશાની યાર કઈક તો પ્રમાણ વાલ અને એવું બોલતા બોલતા બીજી સેકન્ડ બીજી મિનિટ ના થવા દો મારું મેલડી નું પ્રમાણ ના લો મેલેડી મટી જવું કે હું ખુખાર મેલડી આવી અને હોમે થી તમને બોલવા વાળા મલક રામ માણી રામ હોમે થી બોલવા વાળા બોલ મલક રામ રામ હોમે થી કદાચ આવા કઈ તમને જય મેલેડી માં બોલે તો સમજી લખ હું મેલેડી આવી પેલા કીધું તું એ મારો હાચા ભક્ત બન્યા નું પ્રમાણ શું તમારી માતાજી તમારી આગળ પોષ ડગલા એણે છે એનું પ્રમાણ શું માતાજી તો સૂક્ષ્મ રૂપ છે એ ક્યારે કોઈ દેખાય છે અતારો માતા શું તમને શું દેખાય સુંદડી દેખાય મારા દીકરાનું શરીર દેખાય ગાદી દેખાય હું સૂક્ષ્મ રૂપે એના અવાજમાં હું મેલડી બોલું છું દેખાય છે નહીં દેખાતી ને તેવી રીત માતાજી ક્યારેય દેખાય નહીં સૂક્ષ્મ રૂપે જ હોય પણ કદાચ તો તમારી આગળ પોટ ડગલા તમારી માં આગળ રહેશે એવું શું ખબર પડે

કોઈ વ્યક્તિ કદાચ નોકરી ધંધા પર બોલક જય માતાજી તો સમજી લોકો માતા મારી આગળ છે ડગલે ને પગલે પ્રમાણ આલતી હેડ એનું નામ દેવી શક્તિ કેવાય પણ આવું પ્રમાણ તમારે રાખવાનું છે તમારી માતા હાલશે જ એટલે આવો ભાવ તમારી માં પ્રત્યે રાખજો તો સ ટકા દેવી શક્તિ ડગલે ને પગલે પ્રમાણ હાલે છે આલેસે ગયા રવિવારે મેં શીખવાડ્યું તું કે તમારી માતાજી ભાણું ધરાવજો જમાડજો અને તમારી મા નામ ધરાવો અને પાંચ વખત ખાલી આમ ધરાઈ પાણી ધરાયું ને અને ત્રીજો ઓડકાર તમને આયો હશે આયો હશે આયો હશે માતા આવું કહું આ ભાવ તમે આલ્યો ને તમારી બધાની માતાઓ આજ આવી જઈ જો જેણે જેણે આ મારી વાતનું પાલન કર્યું કે તમારી કુળદેવીને ખવડાયા વગર ખાતા નહીં જેણે જેણે આ મારી વાત નું પાલન કર્યું ને એની માતાઓ તમારા પેલા મારા સાનિધ્ય આવી જઈ જમાઈ જમાઈ કે આજ આજ આટલા વર્ષો પછી ચાર ચાર પેઢી પછી કોઈ દીકરાએ કોઈ મારા વસ્તીના દીકરાએ કોઈ મારા વારસદારે આજ ભાવ થી મને કોર્યો ધર્યો એનો અમીનો તમારી અમી નો ઓળખ તમારી માતા કોઈની ચામુંડા કોઈની આઈ કોઈની મેલડી આઈ કોઈની ખોડિયાર આવી કોઈની આશાપુરા આવી કોઈની ગુટ ભવાની આઈ કોઈની અરસિધિ આઈ કોઈની મોસાણી આવી કોઈના ગોરી બાવા આયા દરેક તમે જે જે દેવ નો કીધું કે તારા કારણે આજ મારા દીકરો મારા શરણ ઉધી આવવા લાગ્યો તારો આભાર તમારી માં આવું કે ઘરની માનો હાથ હોય માથે કુળદેવી જેની માથે હાથ હશે ને અને પૂરદેવી પર જેની પર પ્રસન્ન હશે જે ભક્ત ઉપર એના જગતમાં કોઈ ભગવાન માતાજીને પૂજવાની જરૂર ના પડે ગોડા હું મેલડી આવું તો કે માં વાત સાચી છે અમારા ઘેર અમારી કુરદેવી એક પૂજાય છે તોય અમારી માં કામ કેમ નહીં કરતી તો તમારા વડવા ચોક અંદર કોને મેલડી લાયા છે સધી લાયા છે મહાણવટી લાયા છે કોઈની મહાકાળી લાયા છે એમ કરી કરી કરીને

હા ને કેટલા દાડા સારું થશે તું તાર રાખ નવી નવી નવ દાડા જેવું નવ નવ દાડા માતા તમે લાવો ને દીવો ચાલુ કરો ને બેહાડો ને એટલે છ મહિના સારું રે પછી ઘરની જ માં એવો ગુનો કરાવડાવો ને એની સોગંદ બોગન ખવડાવી દે તમને ઝઘડો કરાવી દે મગજ બગાડે ગુસ્સો ક્રોધિત થઈ જાવ અને જે લાવે ધારો કે મન ફુખાર મેળી ઘેર લઈ જાય બહુ મારી પ્રસન્ન થઈ જાય ભક્તિ કરી મારી ઉતર મારા ઘેર બેહાડું તમે મને માતા ઘેર લઈ જઈ અને સોલંકી પેઢી ની ખુખાર મેળી મારા ઘેર કરજો હું તમને બિરાજમાન કરું છું બેહાડું તમારી જોડે દો તો હું તો મારું કર્તવ્ય નિભાવીશ ને તમે મને સારું કરવા માટે લઈ જ તો હું તો હારું કરીશ ને તો હું સારું કરીશ ને તો તમારી રિહાય એતરાત થશે કે તું જો હારું કરી દઈશ તો મારી વેલ્યુ શું રહેશે મારા ઘરમાં એટલે તમારી માં શું કરે હાર તું તાર કોમ કર એટલે હું છ મહિના તો તમને ગાડી લઈ આ લઉં પૈસા હાલ દઉં હોના દાગીના બધું હાલ દઉં એટલે કે હા ખુખાર મેળડી અમે બિહારી પછી તો અમારું ભલું ભલું થઈ ગયું પણ કુળદેવી રાહ જોતી હાર તું રે કેટલા દાડા કોમ કરીશ છે એટલે કુળદેવી શું કરે બે માતાઓના ઝઘડા થાય પછી ઝઘડા થાય એટલે કુળદેવી એવું કે તું બધા હક અધિકાર મારા ના છીનવીશ પછી એ દીકરો શું કરે નવી બાઈક લાવો તો ચુંદડી મારી બોધ દે એ કુકાર મે લે નવ સાધન લા ચોલા એ મારા કર દે તો ઘરની ની માન રીહાઈ રી ચડક ના ચડે તે તો બધા હક આપી દીધા ગાડી લાવો તો ચોલા એ કર દીધા બાઈક લાવો તો ચુંદડી એક કુકાર મે ની બોધ દીધી તો મારી કે ના રીહાઈ કે બાવો તો દીકરા આવા મોડ્યા તો બાબરી તું તો એ માતા નાલવા મોડ્યો લે તે તો મારો હક છીનવી લીધો એટલે માતા ખીજાય એટલે શું કરે ઝગડો કરાવ ઘરમાં ઘરમાં ઝગડો કરાવ પતિ પત્ની બે અને ભાઈઓ ભાઈઓ એવા લડે એવા બાજે અને બાજતા ને જે બહુ માતા મોનતો હશે ને એ તરત વારે ઘડીએ સોગન ખાઈ લે મેરણી માની સોગન આવો તને બોલાવું ગુસ્સામાં શું કરે ગુસ્સો આવે ક્રોધિત થાય એટલે ગુસ્સા શું બોલે એનો વિવેક નષ્ટ થઈ જાય એની સમજવાની વિચાર શક્તિ સંકલ્પ શક્તિ તૂટી જાય ગુસ્સામાં બે કાબુ થઈ જાય મન એટલે તરત ગુસ્સામાં કહી દે મેલડીની સોગન જો આત્મય તન તારા ઘરનો ઉમરો ચડુ ભાઈને એવું કહી દે બરોબર સોગન લઈ લીધી એટલે જગતમાં એવું હોંભરી છે કે દેવી શક્તિની સોગન થવાય અને અમે તો કળિયુગમાં તો એવું જ હોંભરી છે બંદૂક ની ગોરી ભલે વાગી જાય જૂટા હમ ના ખવાય વાપર્યું છે ગીતોમાં માં પ્રવીણ લુણી એ ગાયલું છે આપડે ગાવા આવે છે ને જે પ્રવીણ લુણી ગાય છે ને બધું રેગડ્યું એણે ગીત ગાયલ્યું છે બંદૂકની ગોરી ભલે વાગી જાય મેલેડી જૂટા હમ એટલે જો તમે મારી સોગન ખાધી અને ભાઈ કદાચ કીધું કે એના ઘર નો ઉમરો નહીં ચડું અને ચડું તો મારી મેલેડી ની સોગંદ અને જે દાડો ભાઈ ના ઘેર પ્રસંગ આવ્યો અવસર આયો ગમે તે ભાઈ બીમાર પડ્યો અને એના ઘેર કદાચ ઉમરો ચડીને એની ખબર કાઢવા જાવ ને એ દાડ હું તમારો ખોડો કાઢી નાખું એ દાડ હું રિહાઈ જાઉં એટલે કુળદેવી રાજી થાય હા તું રિહાઈ તું રિહાઈ જા થાય કે નહીં હવે તું હઈ હવે તારી સોગન ખાધી તું તાર કોમ રોજ મને શીખંડ પૂરી પૂરી બધું જમાડે ને એનો ભાવ પણ એનું ભલું કરું ચમ ના કરું મને પેલી સોગન ખટકી હોય ખટક નહીં તમારો કોઈ વાલો દીકરો હોય બરોબર દાખલો આલુ તમે જેનો બહુ વાલ કરતા હોય તમારો દીકરો છે તમારી દીકરી છે દીકરી કે દીકરો સમજણ એના આઈ જે હોય એને ખૂબ સમજણ હોય એને બધી ખબર પડતી હોય અને તમારો દીકરો જોડતો હોય કે મારી મા આ વાતે ખોટી છે અને છતાંય તમે એના માથે હાથ મૂકીને સોગન ખાવ કે મારા છોકરાની સોગન જો આ વાત ખોટી હોય અને તમારો દીકરો જોડતો હોય કે આ વાત ખોટી છે છતાંય મારી મારા માથે હાથ મૂકી હું મારી માનો વાલો નહીં દુઃખ લાગે કે નહીં એટલે એવી માતાઓને દુખ દુઃખ લાગે કે આટલો બધો વાલ કરતો તો મારી લીધી વાલી નહીં કે વાતે મારી લીધી એટલે હું હું ના ચારે કોઈ મારું કદાચ કોઈ મારી સોગંદ નહીં ખાઈ લે ને પણ હું એ દીકરા મારું ચમ સોગંદ નહીં જોતી હું એનો પ્રેમ જોઉં પણ કોણ મારી જાય તમને તમારા નડવા વાળા દેવ લગીન મારો માથે હાથ છે તો લગીન કે સમયગાળો બન્યો અને કાર ચોગડિયામાં શું હોય ભૂત પ્રેત આત્મા ચુડેર આ બધી દુષ્ટ શક્તિ હોય ને એ શક્તિશાળી હોય એવી ખબર પડે ચોગડિયા નહીં પડતી આવું ભગવાન જોડે ચોઘડિયા એટલે શુભ ચોઘડિયું લાભ ચોઘડિયું કાર્ડ ચલ આ બધું હોય છે ને તેમાં જે કાર ચોઘડિયું આવે ને એ કાર ચોઘડિયા શું હોય ભૂતોની દુષ્ટ શક્તિઓની આવા રખડતા જે હોય ને ચુડેલ દુષ્ટ આત્મા પ્રેત એની શક્તિ તાકાતવર થઈ જાય અને એ ટાઈમે જો કદાચ મારા જેવી માતાનો હાથ ના હોય ને જેના માથે જેને બહુ ગુના હોય માતાઓ ગારો બોલતો માતા ને ના માનતો હોય અને આવા હાઈવે પર જતો હોય ચાર રસ્તા આવે કદાચ ચોઘડિયું બની જાય અને કોઈ ભૂત ચૂડેલ ના ઝપાટામાં આવી જાય ને તેને પાડી દે ને એના પગ પગ બધું ભાગી નાખે તાલા મારી નાખે જોયું છે ને આવું